ગુજરાત છેલ્લા ત્રણ દિવસથી અગનભઠ્ઠી બન્યું છે. ઉત્તર પૂર્વના ગરમ પવનો સીધા જમીન તરફ આવતા અમદાવાદ સહિત રાજ્યના મોટાભાગના શહેરોમાં ગરમીમાં વધારો થયો છે. વડોદરા, ભરૂચમાં ગરમીનો પારો તેતાલીસ ડિગ્રી પર પહોંચ્યો છે. આ ઉપરાંત અમદાવાદ, સુરત, અમરેલીમાં ગરમીનો પારો બેતાલીસ ડિગ્રી પર જોવા મળ્યો છે. સુરેન્દ્રનગર, જૂનાગઢ, ભાવનગરમાં આજે એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું. હજુ પણ પોરબંદર, જૂનાગઢ, ભાવનગરમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. તો આકરા તાપના કારણે છેલ્લા અડતાલીસ કલાકમાં બોતેર લોકો બેભાન થયા હોવાની જાણકારી છે. એકસો આઠના કોલમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. ગરમીના કારણે બેભાન થવું, ઉલટી થવી, ફીવર આવવો, ઉબકા, તાવ સહિતના કેસીસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે.
હાલમાં રાજકોટ મહાનગરપાલિકાના દરેક આરોગ્ય કેન્દ્ર ખાતે ઓઆરએસ ઉપરાંત હીટ રિલેટેડ ઇલનેસને પહોંચી વળવા માટેની તમામ ટ્રેનિંગ ઉપરાંતનું આઈસી મટીરિયલ અથવા આઈસી અથવા લોકોને જાગૃતિને ફેલાય એના માટેના તમામ સંદેશાઓ અથવા મેસેજ છે આપણી એલઈડી સ્ક્રીનમાં પણ પ્રસારિત કરવામાં આવ્યા છે. ગઈ ગઈકાલે એકસો આઠ દ્વારા છેલ્લા અડતાલીસ કલાકમાં હીટ રિલેટેડ ઇલનેસ કે જેમાં ખાસ કરીને ઝાડા ઉલટીના કેસીસ, ગરમીને કારણે શરીરનું તાપમાન વધી જવું, ઉપરાંત સ્નાયુમાં દુખાવો થવો, કળતર થવું, ચક્કર આવવા, બેસુધી જેવા અનુભવ થવા વગેરે બધા કેસીસ છે એ કુલ મળીને ટોટલ બોતેર કેસીસ અડતાલીસ કલાકના છે નોંધાયેલા છે. એવો જે આંકડો છે એકસો આઠ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો.